સિદ્ધપુર એસટી ડેપોને કાર્તિકી પૂર્ણિમાનો મેળો ફળ્યો. કાત્યોકના મેળા દરમિયાન ડેપોને રૂપિયા અગિયાર પોઈન્ટ અગિયાર લાખની આવક થઈ. સિદ્ધપુર સરસ્વતી નદીમાં ચૌદ ડિસેમ્બરના રોજ પ્રારંભ થયેલ કાર્તિકી પૂર્ણિમાના મેળામાં સિદ્ધપુર સહિત મહેસાણા, પાટણ, બનાસકાંઠા, પાલનપુર, વાવ, થરાદ, લાખણી, ડીસા, ઊંઝા, ખેરાલુ, વિસનગર સહિત સમગ્ર ઉત્તર ગુજરાત અને ગુજરાતભરમાંથી લોકો તર્પણ વિધિ કરવા અને મેળાની મોજ માણવા આવ્યા હતા. ત્યારે તારીખ વીસ નવેમ્બરના રોજ બુધવારે મેળો સંપન્ન થયો હતો, જેને લઈ તેનો ફાયદો સિદ્ધપુર ડેપોને પણ થયો છે. જેમાં સિદ્ધપુર ડેપોના મેનેજર વિપુલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અમોએ પાટણ અને અમદાવાદ શહેરમાં વધારાની બસો અડસઠ ટ્રીપો મારીને સત્તર હજાર પાંચસો દસ મુસાફરોને અવરજવર કરાવી કુલ રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર બસો ત્યાસીની આવક કરી હતી. આમ કાત્યોકનો મેળો સિદ્ધપુર ડેપોને ફળ્યો હતો. જ્યારે ગત વર્ષે ત્રણસો ચોત્રીસ ટ્રીપો મારીને અગિયાર હજાર ત્રણસો છ્યાસી મુસાફરોને અવરજવર કરાવી કુલ રૂપિયા અગિયાર લાખ છવ્વીસ હજાર આઠસો છત્રીસ રૂપિયાની આવક મેળવી હતી. આમ ગત વર્ષની સરખામણીએ આ વર્ષે રૂપિયા પંદર હજાર પાંચસો ત્રેપન રૂપિયાની આવક ઓછી થવા પામી હતી.